ઈ પાવલો પતાઈ જાય.
Good morning madam.
એટલે હું તમને મેડમ દેખો છું લે.
આમાં લાગે મેડમ છે.
ચો બોલ્યા મેડમ, ચો બોલ્યા?
આ બોલો.
આ બોલે.
આ મોટા બાલ
સાહેબ આબુ.
આ બોલે સાહેબ.
રાખ્યા છે સાહેબ, અમન મોટા રાખવા દેતા નહીં.
હા સાહેબ બોલે. સોરી લાગે તારે સોરી જો.
તે હું તો સાહેબ છું, હું તો રાખ્યું ખરો તાને.
મન
હવે બેસોડો અને પ્રાર્થના ચાલુ કરો.
ભાઈ.
મંદિર તારું ઈશ્વર મારું સુંદર સર્જનહારા રે.
ઊંચા જો ભલે, ઊંચા જો આમ.
વર્ણન કરતા શોભા રે. થાક્યા કવિ જગધીરા રે. મંદિરમાં તું ક્યાં છુપાયો શોધે બાર ફકીરા રે. પતિ પતિ. મંદિર તારું ઈશ્વર મારું.
ભાઈ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા કોને કોને વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. ગુરુ બ્રહ્મા વિષ્ણુ દેવો મહેશ્વર.
ગુરુ સાક્ષાત
અલે હારા બકરો તો તે મેં મેં કરો છો.
શાંતિ શાંતિ શાંતિ.
ભારત માતા કી જય.
કોને એકે શ્લોક ગાતા આવડે છે? તે બકરો તો મેં મેં કરો છો. હું કાજી મને તો કઈ ખબર જ ના પડી.
બધા.
હા, આમ કઈ શ્લોક છે બોલવાનું ખબર છે? કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલે તુ સરસ્વતી, કર મધ્ય તુ ગોવિંદ, પ્રભાતે કરતુ દર્શનમ. આયરો શ્લોક તમે પાકો કરી કાઢજો અને પ્રાર્થના આપણે આયરો શ્લોક બોલવાનું કીધું હું એ.
ચાલે.
કાલથી નહીં, 2 દિવસ આલું છું, તૈયાર કરી કાઢજો, બરાબર ને?
4 દિવસ નહીં આલો સાહેબ.
હા, 4 દિવસ તારા બાપાના લગ્નમાં જાય તારે?
લગન છે મારા ગામમાં.
લગ્ન બીજાના હાથીમાં તારે શું કરવું છે?
લગન મારા કાકાના સાહેબ બધા નાસવા નહીં આવીએ અમે.
હા,
તાર નાસવા જવાનું છે બધો.
ભાઈબંધ નહીં અમારો.
એવું છે? ખાવા બોલાય જ તો તો
ઓહો, કંકુતરી મેલી છે.
કંકુતરી આવી છે ને.
તમને મેલી સાહેબ.
આવ લગન મેળવાની જવાનું કમી લાગ્યો નહીં લે.
તો મને ચમ ને મૂકી તાને? મારા હારા જબરજસ્ત છે. હા તો હેડો, હાજરી પૂરી બોલો. 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર.
જય હિન્દ. જય હિન્દ. જય હિન્દ.
Yes madam.
Oh my oh my oh my.
ભૂલી ગયો હું કીધું મેડમ ભૂલી ગયો.
હા, એટલે આ સુધી તમે કોઈ સાહેબ બનાવવા જ નહીં લે.
આજ જ શાળામાં આવ્યો હું એ.
ચમ તારનો શું હતો?
તારનો લગન હતો.
કોનો?
મારો.
તારો?
તાણ.
પૈની ગયો?
હવ.
પૈની ગયો?
હવ.
બૈરું કરે.
ગે.
કચરા પોતું કરાવજો તે પાછા.
હા હા.
બધું.
4 નંબર.
ચાર નંબર બોલે સાહેબ, તો આ ફરી ગયું શકું છે.
બોલે છે. અને 5 નંબર, 6 નંબર, 7 નંબર, 8 નંબર, 9 નંબર, 10 નંબર, 11 નંબર,
જય હિન્દ. જય હિન્દ. જય હિન્દ. જય હિન્દ. જય હિન્દ. જય હિન્દ.
જય હિન્દ.
12 નંબર, 13 નંબર અને 14 નંબર
જય હિન્દ. જય હિન્દ.
નહીં આવ્યો.
નહીં આવ્યો?
ના.
ના.
ચમ એન બાપાનો જન્મ જ છે રહ્યો?
જોયો તો.
એન બાપાની
ઓહો.
બીજી વખત લગન કરે.
અને એન બાપા બીજે કર લગ્ન કરે એમ કે ને.
ઓહો.
હા હા હા. અરે હું એ વિચારવા પડે ખારો એ રહ્યો ધરતી પરથી ભૂઈ પડે કોણ છે?
બાપજીની જય.
હા તો લડો, આપણો વિષય છે પહેલો ગુજરાતી. અમે ગુજરાતી છે મસ્ત આવડે છે?
આમાં થોડા આવડતું છે.
નહીં આવડતું?
ના.
બે મિનિટ. તો બલ્લુ પેલું તો કોલાય આ રહ્યો, તો કો આ રહ્યો
દેખાતું નથી સાહેબ.
ઓધરો થઈ ગયો છે.
ઓ ચોરી.
આમ બોલો કે ગુજરાતી છે એટલે મસ્ત આવડે છે? તો બરાબર. તો હું બે ત્રણ પ્રશ્ન પૂછું, બરાબર? જવાબ આપજો.
બેસો સાહેબ.
હવે જતો ગોધી બાપુ જન્મ શું થયો તું? બોલ બગા.
વિજાપુરમાં.
વિજાપુરમાં? ઈ હું તાર બાપો કોઈ દાટતા હતો?
સાહેબ મને આવડે છે.
આવડત તને?
ઓહો.
હા તો કે ગોધરામાં.
ગોદડામાં. ઓહો.
અલ્યા મારું હારું ખબર નહીં પડતું કોણ ભણાવનારું કોણ હતું? ગોધરા થયો તો?
સાહેબ તો એ પણ આવતો
ગોધરા થયો તમે?
ગોદડા નહીં કે જન્મ તો ગોદડામાં તો સાહેબ.
એવું હોય? આટલો મકા. હા, ગોધરા થયો તો
સાહેબ પણ વાગશે.
વાંકવા દે ખુદ મૂકું સ્થાન બે જા.
આ નહીં બોલ, નહીં આવડતું.
ગોધીજીના લગ્ન છે ના ઉપર થયો તો
ગોળા ઉપર, ગોળા ઉપર.
આપડા તાર બાપુ જોવા ગયો તો એ જમાનો ઘોડા ઉપર.
સોરી.
ખબર છે કોઈને?
હે ડીન.
હેડીન થયો તો બરાબર.
તાન.
તાલે નતો ગોળો ગધારો,
અમને પ્રશ્ન
એ તો હું ધરતી પર આવ્યો, અધ ધરતી તાર નો ભગવાન પા નતો.
ગોધી બાબુ પર કોણ હતા?
તો ભલે ના જાઉં જો કરે.
હવે ત્રીજો પ્રશ્ન છે, બરાબર? પોણી પીવાથી મરી જવાય?
આવું કોને કીધું?
પાણીમાં ડૂબી જવાથી મરી જાય.
હવે પીએ તો ના મરાય.
ના મરે?
ના.
ના મરાય. તો આવું કોને કીધું?
તો બરાબર.
છોકરો ગટતો નહીં.
હવે પેલા ધરતી પર કોણ આવ્યું તું? એટલે ભગવાન હા.
આર્યો સાહેબ. આર્યો તો.
તું આવ્યો તો લે, અમે તું આવ્યો તો.
સાહેબ, હાથ જ ધક્કા આવી ગયું કીધી.
અરે ધરતી પર તો કોણ આવ્યું તને ખબર પેલા?
હા.
હવે પેલા ધરતી પર જ હું આવ્યો તું.
હા.
તાન તા બાપુ.
હજુ સુધી મળ્યા નહીં સાહેબ તે?
હા,
તે મરે નહીં.
હજુ સુધી મળ્યા નહીં.
હું તો અમર છું.
સાહેબ.
હા, ક્યાંથી કરીને આવતા પણ.
સાહેબ મોડાયા.
તમે સાહેબ 8 વાગે નહીં બેસી જઈએ.
હા, જાય. આપણો નો મોનિટર કોણ છે?
સાહેબ.
ચાલ્યો છે ને?
હોવે.
એ કોઈ તમે બીવડા બીવડા તો નહીં ને તાર?
ના.
બીવડા તો કહી દેજો મને, નક હોટે હોટે હા કાઢી કાઢું પાછો હું તો.
એવું સાહેબ?
તાને
કોક તો અરનામાં.
લેડો, આપડે મોનિટર તો જાહેર કરી કાઢે, બરાબર? આપણે ભણવાનું કરશું તાને.
હવ.
હાલ તો હું તમને એક કહાની સુનાવું, બરાબર? એક નાનકડું ગોમ હતું, બરાબર?
હા.
એ ગામમાં એક રાજા રહેતો હતો. એની બે રન્યો હતી. હા, બે રન્યો હતી.
બે.
તાર બે રન
તારે નહીં લે.
સાહેબ, તું તો એકે નહીં મગા.
એ તો ભાઈ દૂધ નહીં. ભાઈ દસ નહીં યાર.
છોકરાને મારી કોને કહી દીધું કે મારે બૈરું નહીં પાસે? એટલે તો મારે તો ઉંમર નહીં થઈ તો પહેલા બાકી જ મારતો હતી.
ખોટા છે.
ઓ ગોધીજી નતા જન્મેતા, ના જન્મેતા સુધી ભાઈ ને નહીં સાહેબ, તો એવું વાતો કરો.
તાને આ મને એમ કહેતા તાને ખોટા છે.
અને મોતી બાપાને તો હું ચોપડીમાં ઈખલાયો.
ચોપડી મહિલા.
તાન.
હા, બાઈક કાઢ લાયા.
સાહેબ, તું ફરી જેવું લાગે છે મગા.
અને એ મહેલમાં છે ને એક સૈનિક રહેતો હતો.
ઈ ન મગો.
હા, ના ના, બલ્લો નો બલ્લો.
ઈ મગો તો. બલ્લો.
હા હા.
હા, હું હતો લે.
તે એક દાડા એક રાજ્યમાં ચોરી થઈ, બરાબર?
હા.
આમાં એમાં થયું શું ખબર છે? તો ચોરી કરવાનો હતો સૈનિક.
એ તો હું નતો સાહેબ. હું જોઈ ચોરી કરી હે.
મારું હારું આને સમજાવ તો સમજાવ છું એ રીતના. રાધે કોઈ કેવું જ નહીં, રાધે જો.
હવ રાતે નહીં પણ ઘેર જઈએ.
હા, ઘેર તાર બાપા એવું દાટી છે ઘેર તો તારે
ઘેર જઈએ. સમજી કે દવડો પા.
હા, દોડો કંટાળા આવે ભણવાના.
ભણવા કંટાળ આવે છે તો મોટા થઈ મજૂરી કરાવતો હે, બોલો.
ના ડોહિરામજી.
હા, અલે યાર, મારે જે નોકરી લેવી હોય ને એના માટે ભણવું પડે.
ડોહી રમતી આખો તો.
તઈ છેલ્લું બને છે.
હા, એટલે હું બીએડ કરીને ઇન્ડિયન શિક્ષકની નોકરી લીધી છે.
તાવે શું પડે છે?
નામ લીધી હોય.
બીએડ એકલી સાહેબ.
આ તો સોનું લે.
હા, ઓહો,
બિયારણ.
બિયર
બિયારણ.
બિયારણ નહીં.
હા, હમણાં એક લાખ મૂકે તો હમણાં લોબો થઈ ગયે.
ફ્રી ફાયર ની બિયર એમ કાઈ.
તો ત્યાં ઊભો થા. રાવણ કોને માર્યો તો?
કોને સાહેબ મને?
આ વળી પાછી નહીં બોલાય લે. એટલે તું ચમ રોવું છું લે પણ કોણ હું લે પાછું શેમ રોવો થાય રહ્યો?
સાહેબ, કાકા બોલા પર જીતું હેલમ.
હા,
બોલો.
લે આ ચમ રોવો છે?
સાહેબ, બોલા જ્યો પેલો.
બંધ થઈ જા, બંધ.
યસ, બરોબર. હા હા, એ તો નક્કી નહીં કે આજના ના ખાવા જે ના ખાવાય. આપણે પણ બહુ માણસ યાર, ટેન્શન લેવાની જરૂર નહીં, બરોબર?
કાકા, તારા છોકરાને માર્યો.
હા હા યા, હા હા યાર.
એ કાકા, કાકા,
અમેરિકા અમેરિકા આપણે મીટિંગ કરવાની છે, ટેન્શન લઈ લેશું.
કાકા, તારા છોકરાને માર્યો.
હા,
તારા છોકરાને માર્યો સાહેબે.
કોણે માર્યું? હા, સાહેબે માર્યો મારા છોકરા?
ઓહો.
Hello inspector,
બોલો સાહેબ.
જલ્દી આવજો મારા સાહેબ, ઘેર સાહેબ, ફટાફટ.
હા, આવું.
હા, જલ્દી આવો, આપણે જવાનું છે.
હા હા.
હા, જલ્દી લે, આપણે હેડે લે, પછી આજ ના દે એટલે કે હું વાત કરું. યસ યસ, બરાબર. હા, પછી વાત કરું, બરોબર. હા હા હા. યા સાહેબ કેટલા રહ્યા?
ખબર નહીં.
સાહેબ કેટલા રહ્યા? જલ્દી આવો ને તો મજા આવશે. મારા છોકરા મારે ખૂને, મારે ખૂને.
બોલો સરપંચ. અલે એ સરપંચ, અલે અલે પણ હા તો હા.
કેટલા રહ્યો તો? કેટલા રહ્યો તો? તમને મફત તો પગાર નહીં આવતો 10,000.
અરે હું થયું?
જલ્દી ફટાફટ હેડજો શાળા.
અલે હેડો,
આજ તો માથા કૂટતી છે બરોબર. પેલો છે. અરે હેડકી યાર, ચાલ જલ્દી ચાલ. ચેવો સાહેબ તો મને ખાલી બતાય, એને હું ખબર પડે.
અલે હેડો સાહેબ, હેડો સરપંચ.
આદર છે ને પેઢી વિખરી ગાલવાની છે. સરપંચ તું ગોમ ખબર નહીં પડતી.
આમાંથી લેસન છે લખલાયા.
સાહેબ, હું આવું અંદર?
ઓમાય તું ઓમાય.
કયો સાહેબ?
ચોકન ગયો તું?
એકી કરો, એકી કરો.
હા, ફાઇનલી ગયા ગયો તું?
તો કોક પોલીસ વાળા આવે છે તો ઉભરા રાખ્યો તો.
તે પોલીસ આ કોકનું મર્ડર કરીને નહીં આવ્યું તું?
ના, કઈ આવતો તો મને તો ઉભરા રાખ્યો, કોક દાદુ બે આવે છે તે.
નકર તું તારા મર્ડર કરી ગાલે એવું પાછું મને ખબર છે, હું તને આ રીતના ઓળખું છું.
ના ના સાહેબ, એમ તો
હા, તે બે જા, બે જા. લેસન કેટલા નહીં કલાઈ કે પેલા લેસન ના કલાય ઉભા થઈ જાય પેલા.
ચોપડું તું ને તો ચોપડો ઘેર.
હા, તો પેલા ઓમા તો લેસન ચમ નહીં લાયા? ઓમા ચમ લેસન નહીં લાયા? આટલો બો કરો, ચમ લેસન નહીં લાયો? હા હા, બે જા.
હું તો માર ગોળ હતો.
તું ચમ નહીં લાય લેસન લે?
હું તો નાસવા ગયો તોય ના ઘાટ.
નાસો જતો હાથ લે પકડો. હા હા, બે જો. તું ચમ નહીં લાય લેસન લે?
હા,
હા, બગીચા ફરવા ગયો તું? ઓહો, તે તારા ગર્લફ્રેન્ડ લઈ ગયો તો? હા, આટલો વગર. હા હા હા, ને કર.
બા મરી ગયા.
હા, બા મરી ગયો તો તું ચમ ના મરી ગયો તાર લે?
બા મરી ગયા.
બે જા, બે જા.
કસ્ટમર બજેટ.
હા, એ વળી કેવું આ પાછું લે?
Free fire.
Free fire. ઓહો, એટલે પેલા ફોનમાં માથે ફોકસ ખરા ફોકસ.
હે માર્યો, હે માર્યો.
બતાઈ દે. એ હેલો, અરે ઉભો થા.
નો મા સાહેબ, જુઠ્ઠું.
બે બે ઉભો થા, બે બે ઉભો થા. ચમ ના રહેતા એ બેંકે પેલા?
જુઠ્ઠું નો માપે.
ચમ જુઠ્ઠું ના મારે છે લે?
એ પેલા હકનું નહીં હતું.
ફખરો નહીં રહેતો?
ઓવો.
તીમાં તું માર્યો નહીં એવું છે?
એ લેસન લાય મન વાર ગુલામ કાઢ્યો.
એ રિલેશન લાઈન તારો ઘણો કાઢી.
ઓવો.
ભાઈબંધની મદદ દગો કર્યો તાન તીમ.
ઓવો.
તીમાં ભાઈબંધને મારવાનો લે.
સાહેબ, જપતું જ નહીં, હળિયું કોણ છે?
જપતો નહીં, જપતો નહીં. હા હા, ચમ જપતો નહીં?
તો સાહેબ, એ પેલા હકનું નહીં હતું.
ઓય, તું શાળામાં આવ્યો છું, તાર બાપા ઘર નહીં આ. શું કીધું? છોકરા આવ્યો છું.
શ્યામો.
હમ તો હક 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 બેહાણું. હું કીધું? તું લેસન લાવ્યો છે?
ના.
તું ઊભો ચમ નતો થયો તાને? હા, ના ના, એટલે આ બધા માર ખાતે હો એટલે તમે હું કોઈ અલગ સભામાં આવ્યો છો? ઓ તો ધારાસભ્યની મીટિંગ ચાલે છે કોઈ? હા, હાટલો વગર. હા હા, મીટિંગ ચાલે ધારાસભ્યને બેજો. લાવો લેસન લાવે છે, બતાવી જોડો. અરે બતાવ, લેસન લાવે છે રે. ચિંતા બધા તાર લેસન છો?
છોકરો ને લાયો.
હા, એ ચોપડો ચમ ઘેર મૂકીને આવ્યો છું?
આ એકી કરવા ગયો ને તો ભૂલી ગયો.
ઈકી કરા ઈ કામ ભૂલી ગયો ને અંદર. હા, તું બધા તું તો કાલ છેલ્લી પૈને કે હું તો ભાઈ લાણું જ ભૂલી ગયો કે દુકાનથી.
ભાઈ ની તો જો હાલ તો કીધું.
હા, એટલે કહેજો કે તાર સાસરી બાસરી જે તું તો એ તું તેમ કે સાસરી જે ભાઈ લાણું ભૂલી ગયો કે હું તો.
ફોન કરી બોલે દઈએ યાર.
હા, તો મેં તારો
કેમ?
કેમ લેસન નહીં લાય?
કીધું ખરું ભૂલી ગયા.
હા, તો કરો. હા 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 હા, બસ બસ. એ બસ બસ, લેસન નહીં લાય પાછા, લેસન નહીં લાયા.
ફોન હું સાહેબ મોનિટર છું, લાય લાવું.
એટલે મોનિટર લેસન નહીં લાવવાનું.
તાને આ બધા લેસન નહીં કરાવતું તો એની કર.
ગીત ગાતા કોણ આવડો તમે કહેજો.
સાહેબ, પેલો રેવ.
હા,
અરે, મને નથી આવડતું.
આવ્યું સાહેબ. હવે હિન્દી બોલે સાહેબ, પેલો તો કેવું બોલે, પ્યોર ગુજરાતી.
વાહ બેટા વાહ, સરસ સરસ, ખૂબ પ્રગતિ કર.
સાહેબ, ગૌરવ કરા દે.
કોક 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 ગીત ગાડો, ગમે તે ગમે ગીત ગા.
હું વગાડું હેડો, ગીત ગાડો.
તું ભાઈ ગીત ગા નિત્ય
નથી આવડતું.
કોક ગો.
નહીં આવડતું.
અરે ગીત ગો ને યાર, કોક તો ગીત ગો, કોક નો તો આવડતો હોય યાર.
એ મગા, એ મારે તો
એ એ
અરે મારતો તો
બે મિનિટ, બે મિનિટ.
કાકા, આ બધું તમારું છે.
જફાઈ માથે
મારે
હું કહું છું,
સાહેબ, તમારે
તમે કોણ છો અને ચમ હોય આ ડાયરેક્ટ ફેટ પકડીને કે પેલા?
એટલે અમારા કાકા.
ઉભારો કાકા, ઉભારો કાકા, ઉભારો.
ના,
કાકા ઉભા રહો, હું નહીં આવ્યો.
હા, પૂછો.
કેમ તમે આ છોકરાને વિચારો છો?
અને યાર હું સાહેબ તો હોવાનો, હું વિચારો છે તમે યાર.
રાધે રાધે.
આ તારું અમે ઓને મારે સાહેબ.
હા,
સાહેબ, મને તો એવું મારી સાહેબ હાલ ડબ્બા મારે
ના બાને લે
હા, મારે છોકરો
બધો મારે.
પડી ગયા.
આવું બોલું છું તો.
અલે મારા હારા દુશ્મનો. આ તો
અમે ખબર પડશે સાહેબ તો અમે.
એટલે ખબર પડશે, હાલ ખબર નહીં પડે.
લેડો પોલીસ સ્ટેશન અમે.
અરે સાહેબ ઉભા રહો ખરા.
હવ લઈ જો, લઈ જો, નહીં જરૂર હોવાની સાહેબ.
લઈ દો, લઈ દો, લઈ દો.
એ છોકરા બંધ થઈ જાઓ, હાલ બંધ થઈ જાઓ.
એ સરપંચ સાહેબ મારો યાર તું ના હોય.
2 મિનિટ, 2 મિનિટ, હોટી લાવી, હોટી લાવી.
એ સાહેબ, જો જોઈ સાહેબ, કાકા સાહેબ જોઈ કરું આ પાવર એટલો કરો.
એ
એ ઓન કોઈ ના બે હાલે, ભૂઈ બે હાલવા પડે.
બસ.
સાહેબ મારી વાત સાંભળો, ઓ વડીલ મારી વાત સાંભળો,
પકડી રાખ.
સાહેબ ને પકડાના પણ
વડીલ મારી વાત સાંભળો
તમે અમારે ઘાતમાં આયા છો
આ જેલમાં લઈ જવાના છે.
વડીલ.
એટલે આ ગોમ અમારું છે, સારા અમારા ગોમમાં તો તમે બીજાથી આવો છો, ખબર છે ને?
હા,
અને તમે ઓને રાવણનો પ્રશ્ન પૂછ્યો કે ઓને તો નહીં જ માર્યો રાવણ.
તમે મારે તો કાકા.
હું તો સમજ્યો કે આ છોકરો જ ગોડો છે, પણ છોકરાના બાપે ગોડો જ છે લે હારું.
હા, એટલે એમ નહીં,
મત ગોડું છે તમે હોય.
હા,
સાહેબ પાડી દે બધા.
આ તો કોઈ રાવણ ને મઈ ગાલો. રાવણ દફોડો હતો તો દવા કર્યો નહીં હરખી
હોશ જ છે.
તાને.
મારું હારું સમજાવ તો સમજાવ છે જ નામ.
એ કાકા, ઓન કેવું લાગ્યું સાહેબ તમને ખબર?
આયો વડીલ,
કા પેલા જન્મમાં રોમાં એ ઉલા દીધો ને.
હા
હા, આ તો કૂતરાનો અવતાર નહીં લેવે એવો
અમન હોર પાડી ગયા છે.
હાલ લેડો તમે
હોડ પાડે ને. ઓવા.
પણ હું કહું છું વડીલ, અલે યાર પણ હું ગુનો સાહેબ મારો યાર.
પોલીસ સ્ટેશન હેડો, પછી જઈને બધી વાત કરશું. લેડો, હા લેડો, ઈ જઈને વાત કરશું. તમે ઉભા તો.
અલે યાર મારી વાત અલે ધોકો લાગી
એ
બેહો ના કર.
એ સારમ રજા
લેડો
એ વાંચો.
સાહેબ મારે ઓ વડીલ, તે ક્યાં ગમના છે કે પેલા
હા. અરે આ સરપંચ છું આ ગામનો, તો ખબર નહીં?
ગમના જ છીએ.
ના તમારો છોકરો છે એમ?
હા, મારો છોકરો.
હું અને એમ પૂછ્યું કરાવવાનું તું એ મારે તો
ઈને સોય માર્યો છે? એને નહીં માર્યો. ઈને સો માર્યો છે? એનો બાપો કોઈ એને મારતો નહીં, એને રાવણ ને મઈ ગાલો.
આ તો છોકરું છે, ધાવતું છોકરું છે.
હા તે હું કહું છું અરે વાત જવા દો બધી, તમે પોલીસ ચમ લઈને આયા?
તાને
મન તો ફોન આવ્યો તો કે આવતી તો ચારામાં આવો, હું તો ડાયરેક્ટ આવી
બસ સાહેબ પાડી જ છે.
એટલે હું ગામનો સરપંચ છું, મારા આવા પોલીસ વાળા તો કેટલાય ઘેર છું.
ગયો.
આ તો ગેંગસ્ટર છે.
ના ના, એટલે તમારો છોકરો સરકારી શાળામાં ભણતો હોય એટલે આ નાટક આ દખો પોલીસને લઈને આવવાની સ્કૂલમાં.
મેં બીજી વાત ના બદલશો ને યાર, આ ઓને માર્યો શબ્દ આ બીજા છોકરો છો ઘેર ના ગયો,
તાન.
સાહેબ છોકરો છૂટી ગયો.
ઘેર ના ગયો. અમાર તું અમાર ઓને તને કેટલો માર્યો ઓણી?
કાકુને મોકલી દીધો છોકરો.
જબરજસ્ત સાહેબ.
હેન્ડર ફાડ નાખ્યું મારે.
એવું મારા યાર સાહેબ યાર, તમે તમારા ગોમના છો
અરે
સાહેબ તમે ગોડા છો, પોલીસ કેસ થાય ને.
યાર. એ વકીલ સાહેબ, તઈ લઈને જજો ઓને.
મારું હારું
લેડો તમે હેડો
હું સમજો કે આ તો ખાલી છોકરો જ ગોડો છે, પણ આ તો આખું ગોમ ગોડું છે.
ખબર પડી આ મારું ગામ તો પોલીસ તે રોક ને આ તો પોલીસ લઈ જો.
લેડો. સાહેબ
આજથી રજા રજા.
લઈ જાઓ અહીંથી.
Thank you sarpanch સાહેબ.
કાકા કાકા
એ સરપંચ, અમે મળો સરપંચ.
મારું હારું મારે તો જેલમાં જવું પડ્યું લે, ગોડા ગોમમાં ગોડા જેવું જ થાય બધું.
આ ગોડા જ ગોડું છે.